નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, આપ સૌ જાણો છો તે પ્રમાણે GSRTC દ્વારા ડ્રાઈવરની ત્રણ હજાર ચોર્યાસી જગ્યાઓ સામે જે પંદર હજાર જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, લેખિત પરીક્ષા અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ, આ તમામ ઉમેદવારોનું લેખિત પરીક્ષાનું પરિણામ જે છે તે ગત સાત જૂન બે હજાર ચોવીસના રોજ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે GSRTC દ્વારા આગળની ભરતી પ્રક્રિયામાં જગ્યાના કુલ ત્રણ ગણા, એટલે કે ત્રણ હજાર ચોર્યાસી જગ્યાના કુલ ત્રણ ગણા એટલે નવ હજાર બસો બાવન ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે વિવિધ જે કેટેગરી વાઇઝ જગ્યાઓ છે તેના ત્રણ ગણા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આગામી સમયમાં બોલાવવામાં આવશે અને આ માટેનું મેરિટ લિસ્ટ ટૂંક સમયમાં બહાર પડશે. તો આજના વિડીયોમાં આપણે જાણીએ કે ડ્રાઈવરોનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ કઈ તારીખ સુધીમાં જે છે તે જાહેર કરવામાં આવશે GSRTC નિગમ દ્વારા, અને સાથે જ મિત્રો અલગ અલગ કેટેગરી વાઇઝ જે છે તે કેટલા માર્ક્સ હશે તો તમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ઘણા ઉમેદવારો મિત્રો કોમેન્ટ્સ બોક્સમાં લખી રહ્યા હતા, તેમના માટે આ વીડિયો બનાવવામાં આવે છે. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો GSRTC દ્વારા ગત અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ત્રણ હજાર ચોર્યાસી જગ્યાઓ માટે લેખિત પરીક્ષાનું આયોજન અમદાવાદ અને ગાંધીનગર સેન્ટર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પંદરેક હજાર જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને તમામ ઉમેદવારોનું પરિણામ આદર્શ આચારસંહિતા લોકસભા ચૂંટણીની પૂર્ણ થતાની સાથે જ સાત જૂન બે હજાર ચોવીસના રોજ નિગમની વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, આ જગ્યાના ત્રણ ગણા ઉમેદવાર એટલે કે ત્રણ હજાર ચોર્યાસી જગ્યાના નવ ત્રણ ગણા ઉમેદવારો, નવ હજાર બસો બાવન ઉમેદવારોનું મેરિટ લિસ્ટ, જેઓને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે વિવિધ કેટેગરી વાઇઝ ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે, તેમનું મેરિટ જે છે તે ટૂંક સમયમાં GSRTC દ્વારા જાહેર કરવામાં આવશે. મિત્રો, GSRTC દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જે મેરિટ છે નવ હજાર બસો બાવન ઉમેદવારોનું, તે આવતા અઠવાડિયે એટલે કે તારીખ સોળ જૂન સુધીમાં જાહેર કરી દેવામાં આવશે. અને ડ્રાઈવરોની જે ડ્રાઇવિંગ ટેસ્ટ છે તેનું આયોજન મિત્રો જુલાઈ મહિનાની અંદર નરોડા સેન્ટ્રલ વર્કશોપ યાર્ડ ખાતે જે છે તે આયોજિત કરવામાં આવશે. મિત્રો, વિવિધ શિફ્ટ વાઇઝ અલગ અલગ ડ્રાઈવરોને બોલાવવામાં આવશે અને નવ હજાર બસો બાવન ઉમેદવારોનું આ ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન છે તે જુલાઈ મહિનામાં પંદરથી વીસ દિવસની અંદર આયોજન કરીને તમામ ઉમેદવારોને નવ હજાર બસો બાવન ઉમેદવારોને બોલાવી અને આ ડ્રાઇવિંગ ટેસ્ટનું જે છે તે મિત્રો આયોજન કરવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટની પરીક્ષા લેવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ કુલ પચાસ ગુણનો હશે, જેમાં સાડત્રીસ ગુણ લાવવા ફરજિયાત રહેશે. અને આ ડ્રાઈવરોનું જે મેરિટ લિસ્ટ છે તે મિત્રો અત્યારે લેખિત પરીક્ષામાં જે માર્ક્સ મેળવ્યા હશે તેના ચાલીસ ટકા મેળવેલ માર્ક્સના અને ડ્રાઇવિંગ ટેસ્ટમાં જે પચાસ ગુણમાંથી મેળવેલા ગુણના સાઠ ટકા એમ મળીને કુલ સો માર્ક્સનું મેરિટ બનશે. અને ત્યારબાદ જગ્યાના દોઢ ગણા ઉમેદવારો એટલે કે મિત્રો કુલ જે જગ્યા છે ત્રણ હજાર ચોર્યાસી તેના દોઢ ગણા એટલે કે છેતાલીસો પચાસ જેટલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આગામી સમયમાં બોલાવવામાં આવશે. જાણીએ મિત્રો કે કેટેગરી વાઇઝ કેટલા માર્ક્સ હશે તો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તો વાત કરીએ ડ્રાઇવિંગ ટેસ્ટ કેટેગરીની, તો જનરલ પુરુષની જે વાત કરીએ તો જનરલ પુરુષની કુલ આઠસો આઠ જગ્યાઓ માટે ચોવીસો ચોવીસો બે હજાર ચારસો ચોવીસ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને તેનું મેરિટ જે છે તે મિત્રો તેરથી લઈ અને સોળ માર્ક્સ વચ્ચે અટકી શકે છે. જનરલ મહિલામાં કોઈ પણ ફોર્મ ભરાયું નહોતું. ઈડબ્લ્યુએસ પુરુષની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ પુરુષમાં બસો છ જગ્યાઓ સામે છસો અઢાર ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે, જેમાં છથી નવ માર્ક્સ વચ્ચે મેરિટ અટકી શકે છે લેખિત પરીક્ષાનું. ઈડબ્લ્યુએસ મહિલામાં એક ફોર્મ ભરાયું હતું, જેમનું મેરિટ નવ માર્ક્સે અટકી શકે છે. ઓબીસી પુરુષના પાંચસો અઠ્ઠાવન જગ્યાઓ સામે એક હજાર છસો ચુમ્મોતેર ઉમેદવારોને મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે અને જેઓનું મેરિટ મિત્રો લેખિત પરીક્ષામાં દસથી તેર ગુણ માર્ક્સ મેળવ્યા હશે ઓબીસી કેટેગરીમાં, તેમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ઓબીસી મહિલામાં કોઈ પણ ફોર્મ ભરાયા નતા. અને એસસી પુરુષ એટલે કે અનુસૂચિત જાતિ પુરુષની વાત કરીએ તો એકસો પિસ્તાલીસ જગ્યા સામે ચારસો પાંત્રીસ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને લેખિત પરીક્ષામાં સાતથી દસ ગુણ વચ્ચે જે ઉમેદવારો એસસી કેટેગરીના પુરુષોએ મેળવેલા છે તેઓને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એસસી મહિલાઓમાં પણ કોઈ ફોર્મ ભરાયા નતા. એસટી પુરુષ એટલે કે અનુસૂચિત જાતિ પુરુષની વાત કરીએ તો ત્રણસો બાવન જગ્યાઓ સામે જગ્યાના ત્રણ ત્રણ ગણા એટલે કે એક હજાર છપ્પન ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, જેનું મેરિટ મિત્રો ચારથી સાત માર્ક્સ વચ્ચે અટકી શકે છે લેખિત પરીક્ષાનું. એસટી મહિલામાં પણ કોઈ ફોર્મ ભરાયા નતા. એક્સ આર્મીમેનની વાત કરીએ, ત્રણસો આઠ જગ્યા સામે નવસો ચોવીસ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને જેમનું મેરિટ મિત્રો ત્રણથી લઈને પાંચ માર્ક્સ અટકે અટકી શકે છે. કુલ જગ્યાઓ ત્રણ હજાર ચોર્યાસી હતી અને નવ હજાર બસો બાવન ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. મિત્રો, જનરલ, એસસી, ઓબીસી અને એસટી આ તમામ કેટેગરીમાં કોઈપણ જાતના મહિલાઓના ફોર્મ ભરાયા નથી. આથી મહિલાઓની જે જગ્યાઓ છે તે આપોઆપ મિત્રો જનરલ મેરિટમાં કન્વર્ટ થઈ જશે, એટલે કે મહિલાઓની જગ્યાઓમાં પુરુષ ઉમેદવારો જે છે તેમને પણ મિત્રો સ્થાન મળી શકે છે, કારણ કે એસટી નિગમ દ્વારા જ્યારે અનામત કોઈ જગ્યાએ રાખવામાં આવેલી હોય કોઈ કેટેગરી અને એ કેટેગરીના જે પ્રાપ્ય ઉમેદવારો નથી મળતા તો તે જગ્યાઓ આપોઆપ જનરલમાં કન્વર્ટ થઈ જતી હોય છે. એટલે કે એસસી પુરુષ, એસસી મહિલા, ઓબીસી મહિલા અને જનરલની મહિલાની જે એસટી મહિલાની જે જગ્યાઓ છે તે આપોઆપ જનરલમાં કન્વર્ટ થઈ જશે. આશા રાખીશું કે આ ન્યૂઝ આપણને ગમશે. જય હિન્દ, અસ્તુ.